મારે અમારા આગેવાનો, મિત્રો સૌને ખાલી 2 મિનિટ માટે જો શક્ય હોય ને તો આટલો બધો તમે ટાઈમ આપ્યો છે, તમારો અમૂલ્ય ટાઈમ આપ્યો છે, એટલે જે કંઈ અહીંયા આપણે બેસીએ 15-20 મિનિટ કે અડધો કલાક, એ અડધો કલાક સમાજ માટે આપીએ. મારો કહેવાનો મતલબ આપ સૌ સમજી ગયા છો. ખાસ કરી યુવા મિત્રોને માત્ર એટલું આપણે કરીએ કે આપણા ફોન સ્વિચ ઓફ રાખીએ માત્ર 15 કે 20 મિનિટ માટે. આપણે આજે સમાજના કામ માટે ભેગા થઈએ છીએ, તમારો અમૂલ્ય સમય તમે સમાજને આપી રહ્યા છો ત્યારે એ સમય અલેખે ન જાય એના માટે આજે અહીંયા પહેલા તો ગાંગડની પાવન ધરા ઉપર માતાજીના સાનિધ્યમાં આપ સૌ મોટી વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત મારા સમાજના વડીલોના પહેલા તો હું નતમસ્તક વંદન કરું છું, યુવાનોને પ્રણામ કરું છું, મારી માતા બહેનોને વંદન કરું છું. અહીંયા મંચસ્થ સૌ મહાનુભાવો જે તમારી અને મારી માટે સતત છેલ્લા 6 એક મહિનાથી જે કામ કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન, એમનો પણ વંદન કરીએ છીએ. મિત્રો, સમાજ આજે આપણે સૌ જાણી રહ્યા છીએ કે આપણે આજે સૌ શા માટે અહીંયા એકત્રિત થયા છીએ. અહીંયા પ્રથમ તો એક હું મારાથી જે કંઈ આવવામાં મોડું થયું છે એ બદલ હું સમાજની માફી માંગુ છું, કારણ કે એક સામાજિક કામ એવું હતું કે મારે એના લીધે મોડું થયું છે. આખરે સમાજના કામ માટે જ હતો, મારા વ્યક્તિગત કે કોઈ બીજા કામ માટે નહોતો, પણ એટલા માટે હું પહેલા તો આપ સૌની માફી માંગુ છું. સાથે સાથે આજે આપણે જે ઉપસ્થિત થયા છીએ એ આપણા સમાજના બંધારણ માટે, કારણ કે દરેક કે દરેક સમાજ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે આપણે 140 કરોડનો આપણો જે દેશ છે, ભારત દેશ, એને ચલાવવા માટે પણ બંધારણની જરૂર પડે છે. તો આપણા સમાજને ચલાવવા માટે પણ બંધારણની જરૂર પડે. તો એ બંધારણના નિર્માણ માટે અહીંયા બેઠેલ સૌ આગેવાનો અને અહીંયા ઉપસ્થિત સૌ મારા વડીલો, યુવા મિત્રોએ જે સાથ સહકાર આપ્યો અને એના લીધે જ આ શક્ય બન્યું છે. મિત્રો, ભાસ્કરપુરા મુકામે આજથી 3-4 મહિના પહેલા આપણે આવી જ એક વિશાળ સામાજિક મિટિંગનું આયોજન કર્યું હતું, જેની અંદર અહીંયા ઉપસ્થિત અને આ ગાંગડ ગામના પનોતા પુત્ર રતિલાલજીને આપણે સૌએ આપણા સમાજના પ્રમુખ તરીકે એમને ત્યાં વરણી કરી હતી અને ત્યારથી એ જ દિવસે ભાસ્કરપુરા મુકામેથી આ બંધારણની શુભ શરૂઆત કરવામાં આવી હતી.
ત્યારબાદ બીજી બેઠક અહીંયા ગાંગડમાં જ, મને લગભગ શક્ય મને યાદ છે ત્યાં સુધી બીજી બેઠક અહીંયા ગાંગડમાં જ થઈ હતી. આ બંધારણના એક બંધારણ બનાવવા માટેની જે બેઠકો, જે સૂચનો હતા એના માટેની. ત્યારબાદ અહીંયા મારા મિત્ર અહીંયા ઉપસ્થિત નથી, ત્રીજી બેઠક આપણે સૌએ કેજી ફાર્મ ગામ ગાભોભાઈના ફાર્મમાં કરી હતી, આ સમાજના બંધારણ માટેની બેઠક. અને એમાં સર્વસંમતિથી નક્કી કર્યું હતું કે દરેકે દરેક આપણા 82 પરગણાના દરેકે દરેકે ગામમાં આમાં સાથ સહકાર આપી અને આપણે આપણું બંધારણ બનાવવું. ત્યારબાદ એક વિશાળ બીજી બેઠક આપણે ત્યાં ફરી એકવાર પાછી કેશવપુરા મુકામે કરવામાં આવી. એમાં પણ ખૂબ સારો આપનો સાથનો સહકાર મળવામાં આવ્યો અને ત્યાં આપણે અહીંયા જે આપણે બેઠા છીએ એવી આપણી કમિટીની, બંધારણ કમિટીની રચના કરવામાં આવી હતી 15 સભ્યોની. ત્યારબાદ દોદર મુકામે છઠ્ઠી બેઠકનું આયોજન થયું અને ત્યારબાદ એક વિઠ્ઠલગઢ મુકામે સાતમી બેઠકનું આયોજન થયું અને ફાઇનલ બેઠક એક વિઠ્ઠલગઢ અને ગાંગડના પાટિયા ઉપર ફાઇનલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા આ હું એટલા માટે આપણે કહું છું કે આ બંધારણ રાતોરાત નથી બની જતું. ભારત દેશનું બંધારણ બનાવવા માટે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેવો સમય થયો હતો. આપણા બંધારણ માટે પણ અહીંયા બેઠેલ તમામ આગેવાનો, વડીલો અને આપ સૌનો ખૂબ સાથનો સહકાર રહ્યો છે ત્યારે સફળ થયું છે. મિત્રો, બંધારણની અંદર અહીંયા જે જે કંઈ મુદ્દા આ એવી રીતે આપણે નક્કી કરવામાં આવ્યા છે કે જે 15ની કમિટી બનાવવામાં આવી હતી, એ 15ની કમિટીએ એક મેમ્બરને 5 5 અથવા 5 6 4 5 6 7 ગામ એવી રીતે ફાળવવામાં આવ્યા હતા. એ આપણો મેમ્બર દરેક ગામમાં ગયા છે. દરેક ગામની અંદર આજે અત્યારે જે કઈ નીતિ નિયમો આપણે ઘડવામાં આવ્યા છે, બનાવવામાં આવ્યા છે સમાજ માટે, એનું દરેક ગામે જઈને એને આ વાંચી સંભળાવવામાં આવ્યા હતા. એની અંદરથી હજુ પણ કઈ જે તે વખતે અમારા જે સભ્યો આપણે ગયા છે ત્યારે કંઈ પણ સુધારા વધારા કરવાના હોય તો એ વખતે પણ સૂચનો સાથે લઈને આવ્યા હતા. અને આ તમામ પ્રક્રિયાના અંતે જે સૂચનો આવ્યા છે એ સમાજમાંથી જ આવ્યા છે, એ આપણા 82 પરગણામાંથી જ આવ્યા છે, એ આપણા દ્વારા જ આવ્યા હતા. અને એ સૂચનોના આધારે આપણે આ સમાજનું બંધારણના નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે. મિત્રો, આજે આ સમય ખૂબ વિકટ સમય છે અને આપ સૌ જાણો છો કે ગરીબથી માંડી શ્રીમંત બધાને આ સમય બધા માટે કઠિન છે. તો આ બંધારણ બનાવવાની જરૂર આપણે એટલા માટે પડી કે કૂદકે ને ભૂસકે મોંઘવારી વધતી જાય છે. આપણે નહીં તો આપણા ભાઈ ક્યાંક ને ક્યાંક આની અંદર કચડાતા જઈએ છીએ. આપણી પાસે કોઈ એવડી મોટી જમીન જાયદાદ નથી, કોઈ મોટી મિલકત નથી જેથી કરીને આપણે એને પહોંચી વળીએ. અને એ સમાજના બંધારણ આપ સૌને સર્વસ્પર્શી બધાને સાથે રાખીને આ બંધારણનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે હવે આપણે આ બંધારણનું અમલ કરવાની જવાબદારી આપ સૌની છે. એમાં શરૂઆત મારાથી જ કરું છું. આ બંધારણ આપે જે પ્રમાણે અહીંયાથી જે વાંચી સંભળાવ્યું છે એ પ્રમાણે દરેકે દરેક પરિસ્થિતિ, દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક ગામ ની આની અંદર ચિંતા કરવામાં આવી છે. દરેકે દરેક વાતની અંદર અહીંયા ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ત્યારબાદ આ નિયમો નક્કી કરવામાં આવ્યા છે. અને એવું નથી કે આપણે આપણું બંધારણ સર્વશ્રેષ્ઠ છે, પરંતુ આની અંદર પણ અમે પણ માણસો છીએ, અમે પણ આપણા સમાજના ભાઈ છે, એટલે ક્યાંક ભૂલ થતી હશે તો એ ભૂલ સુધારવા માટે પણ આવતી હવે પછીની એક સમીક્ષા બેઠક, અત્યારે તો એનું અમલીકરણ થઈ જશે, પરંતુ જ્યારે પણ એની જરૂર પડશે સમીક્ષા બેઠકની, એ સમીક્ષા બેઠકની અંદર પણ આપ સર્વેને પૂછી અને અહીંયાથી આગેવાનો જે નક્કી કર્યા છે એ બધા સાથે મળી અને એમાં પણ થોડો ઘણો કંઈક પણ જે કંઈ સુધારો વધારો કરવાનો થશે એ આગામી સમયમાં પણ એ પણ કરીશું. એટલે પરંતુ એક વાત આપણે ધ્યાન રાખવું પડશે કે સમાજ, આ બંધારણ આખરે સમાજ માટે છે, કોઈ વ્યક્તિ માટે નથી. કારણ કે આમાં ઘણી વખત એવું થશે કે મને આ તો મને લાગુ પડે છે ને આ ના થવું જોઈએ, તો એ મહેરબાની કરી અને એમાંથી હું નીકળી જઉં અને સમાજને સામે રાખું. જો સમાજ સામે હશે, સમાજના માટે બંધારણ છે, તો એમાં હું કે તમે ક્યાંય એમાં પાછા પડવા નથી. આનો અમલીકરણ સ્વેચ્છાએ અહીંયાથી આપણે કાર્યક્રમ જ્યારે છેલ્લે ફાઇનલ અહીંયાથી બધું પૂરી વિધિ થશે પછી આપણે અહીંયાથી એક સંકલ્પ લેવાનો છે. એ સંકલ્પ હું લેવડાવીશ છેલ્લે. પરંતુ તમને કદાચ ક્યાંય લાગતું હોય કે આ બંધારણની અંદર આ થોડુંક આ કરવા જેવું છે, તો એ પણ અમે વાત ધ્યાને લેશું અને એ આગામી સમયમાં એની સમીક્ષા બેઠક થશે. એ સમીક્ષા બેઠકની અંદર એના સુધારો વધારો જે કંઈ કરવાનો થશે એ થશે. પરંતુ અત્યારે જે કંઈ આ નિયમો નક્કી કર્યા છે એ નિયમો હાલના સમય સંજોગોને જોતા બહુ વ્યાજબી છે. અને ઘણીવાર તો દર્દ મટાડવું હોય ને તો કડવી દવા પીવી પડે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે, મારા માટે કે તમારા માટે નહીં, સમાજ માટે કડવી દવા પી લેજો અને આ બંધારણનો સુચારુ અમલ થાય. શરૂઆત આપણાથી જ કરવાની છે કે મારે બંધારણનો અમલ કરવો છે, મારે બંધારણ મુજબ જ હાલવું છે. એટલે સાહેબ, કોઈની તાકાત નથી કે આની અંદરથી ક્યાંય આગુ પાછું થાય. અને આટલી વિશાળ સંખ્યાની અંદર જો આપ આગેવાનો સૌ, આજ મને આનંદ થાય છે કે અહીંયા મોટા ભાગના બધી પાઘડીઓ એટલે કે મારા વડીલો જ્યારે અહીંયા એમની ઉપસ્થિતિ છે, એમની અહીંયા હયાતી છે, ત્યારે ખૂબ સરસ આ પ્રકારે અહીંયા એક તો ગાંગડ ગામનો પણ અમે અહીંયા આભાર વ્યક્ત કરીએ છીએ. અહીંયા આપણા પ્રમુખ શ્રી રતિલાલભાઈએ ખૂબ મહેનત કરી છે આપના સૌને એકત્રિત કરવા માટે. અહીંયા આજે બેઠા છે એ આગેવાનોએ ખૂબ રાત દિવસ, અમે એટલા માટે કહ્યું કે બંધારણ કાંઈ રાતોરાત નથી બની જતું, એની અંદર ખૂબ આ લોકોનું અમારું બધાનું યોગદાન છે. ગમે ત્યારે ગમે ત્યાં ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બરોડા હોય, કે ભાઈ કાલે અહીંયા બેઠક છે એટલે પહોંચવું જ પડે અને પહોંચતા હોય છે, અને ત્યારે આ બધું શક્ય છે. અને આખરે તો સમાજ માટે છે. માણસ ગમે એટલો મોટો થાય, સમાજથી મોટો નથી. આ હું જાહેરમાં તમારી વચ્ચે સ્વીકારું છું. એટલે આપણે સૌએ એક તો ખાસ કરી અને અહીંયા યુવા મિત્રોએ જેમ હરિભાઈએ કીધું એ પ્રકારે આજ એ પણ સંકલ્પ લેજો કે વ્યસન, આપણી સમાજની અંદર વ્યસન થી દૂર રહી અને શિક્ષણથી સમીપ રહીએ. શિક્ષણ માટે જ્યાં પણ જરૂર પડે ત્યાં આપણે સાથ સહકાર આપીએ.
તારે કઈ કેવું કેવું કઈ
અને વ્યસન, આજે હું આટલી વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારા ખાસ યુવા મિત્રોને વિનંતી કરું છું કે વ્યસનને હંમેશા દૂર રાખો. આ સમાજનો, તમારું મારો વિકાસ કરવો છે તો શિક્ષણ ફરજિયાત છે અને વ્યસનથી દૂર રહેવું પણ એટલું જ ફરજિયાત છે.
રાખી
આપણને એવું લાગે કે વ્યસન એટલે મારે એક મસાલાનું વ્યસન છે કે મારે એક બીડીનું વ્યસન છે, તો મિત્રો તમે એક દિવસનો ખર્ચ તમે જોજો, એને જોડજો, એક મહિનાનો જોડજો, એક વર્ષનો જોડજો, અને જ્યારથી તમે વ્યસન કર્યું છે ત્યારથી જોડજો.
આય લે, આય લે. ઓલું ચાઈ ગયું લે. ઓય, આનું ઓલું ચાઈ ગયું.
મિત્રો, આ એટલી મોટી રકમ હશે કે તમને એમ થશે કે આ વ્યર્થ ગઈ છે અમારી રકમ.
ઓલું મોબાઈલ લગાડવાનું ઠેલામાં પડ્યું માં હે કઈ.
મિત્રો, આ એટલા માટે અમે આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ. અને આજનું આ બંધારણ
ઓલું એમ નો મૂકીશ, માન માન આવી.
એક મેં મારા ભાઈ વડીલોને કીધું છે કે અહીંયાથી એક આપણે 5 મિનિટ માટે અહીંયાથી જે ગામના નામ બોલાય ને એ ગામની અંદરથી જે પણ વ્યક્તિ આવ્યા હોય એ હાથ ઊંચો કરજો.
અય રે, તારો મોબાઈલ દે તો.
અહીંયાથી મારા કિરીટભાઈ નામ બોલશે, ગામના નામ જ, બીજું કઈ નહીં બોલે, ગામનું નામ એટલે એક હાથ ઊંચો કરજો.
હમણાં લાવવાનું તું, હવે તો પૂરું થઈ ગયું.
કિરીટભાઈને વિનંતી કરું કે ગામના નામ બોલે. અને પછી છેલ્લે આપણે જે આ કાર્યક્રમ પૂરો થવાની પહેલા આપણે બધા જ જેમ આપણું રાષ્ટ્ર ગાન જ્યારે શરૂ થાય ને ત્યારે એક સાવધાન મુદ્રામાં આપણે ઊભા હોઈએ, એ જ રીતે તમામ યુવાનો, આપણા વડીલો, મિત્રો બધાએ સાવધાન મુદ્રામાં ઊભા રહી અને આપણે એક સંકલ્પ લેવાનો છે આ બંધારણના અમલીકરણ માટેનો. હું કિરીટભાઈને વિનંતી કરું કે આજની આ એક ગામોની એક હાજરી થઈ જાય થોડી.